અખંડ મોજ. જય swaminarayan મિત્રો, આ મારા મિની બ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્રો, આપણે સૌપ્રથમ પહેલાં આપણે મહારાજ સાથે હોળી રમ્યા. તમે ખૂબ મહારાજને રંગે રીંગા, બહુ આનંદ આવ્યો, બહુ મજા આવી મહારાજ સાથે હોળી રમીને. પછી અમારા કુમાર એવા, કુમારે પણ મહારાજને ખૂબ રમીને આનંદ લીધો, દિવ્ય લાભ લીધો. પછી આવી બેન, બેને પણ મહારાજને બહુ ખૂબ હેત ભાવથી મહારાજને ગાલે લગાડી. આ અમારા નાના રંગ રેલડા છે, જેને બેન રંગ લગાડી રહી છે. પછી આ અમારા સ્નેહીડા છે, જેને બેન ભાવથી રંગ લગાડી રહી છે. અમારા બાલુડા ઘનશ્યામ છે કે અમે અમારા બીજા કુમારને રંગે રંગવા. કુમાર તો શાંતિથી મને લાગે છે બેઠા હોય. આ તો વચ્ચે ગાય માતાના દર્શન થઈ ગયા અમને. જય ગાય માતા. કુમારને તો પેલા કોકે રંગી નાખ્યા છે. હું એલા કુમારને બેનને આમાં ભરી મકા મજા. કુમારે મને રંગી નાખ્યો. અમારો ભાણો જો પિચકારી લઈને આટા મારે, બંદૂક ઢાંય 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 કરતો. આજ આજ જોયું તમે? જોયું? જો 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 જો, ફરી મુઈકાને કાળા મીંદડા જેવા કરી દીધા કુમારને. બહુ મજા આવી હોળી રમવાની. Bye bye.
તમે જોવો મિત્રો, અમાર ભાણો જો ગનથી લેવા જ માંડ્યો છે. તમે જોવો, કુમારને મળવા મોદી આવ્યા.
वाह क्या सीन है, वाह क्या सीन है।
કુમારને જોઈને તો મોદી કાકા ખુશ થઈ ગયા.
उसको सांस तो लेने दे बे।
A few moments later.
તમે જુઓ મિત્રો, અમે આવી ગયા છીએ સર્વેશભાઈના ઘરે અમારા. અને તમે જુઓ, તમે એને રોડી નાખ્યા છે રાતના. તો લઈ લીધો છે આપણે પીળો રંગ ગુલાલ અને આપણે લગાડી દીધો. લાગે છે એવું કાનમાં વયો ગયો છે ગુલાલ. અને જુઓ, અમારી પાસે જો બે કોથળી લઈ આવ્યા દસ દસ કિલોની. તો હવે જઈ રહ્યા છીએ અમે બીજા મિત્રોની ઘરે. એને ખબર પણ નહીં હોય અમે આવી રહ્યા છીએ. એને રંગી નાખવાના છે. ચાલો ચાલો, હવે આ એક જ શેરી વટવાની છે અને મિત્રનું ઘર આવી જશે. આવી ગયા અમે મિત્રના ઘરે. આ જો.
A few moments later.
તો મિત્રો, અમે મિત્રના ઘરે પહોંચ્યા તો જુઓ તમે, આ એની પાપાની પરી રોતી હતી. ભાવેશભાઈ આવી ગયા મેદાનમાં, પછી અંકિતભાઈ આવી ગયા મેદાનમાં. તાજ અમે એના માથે એક ફુગો લઈને ફોડી નાખ્યો. પછી અંકિતભાઈએ જીજાજીને જુઓ તમે કલર લગાડી દીધો છે, પીળા કલરનો રંગ. થોડા જ સમયમાં જુઓ તમે ગુલાલ ગુલાલ માહોલ થઈ ગયું છે. કાંઈ દેખાતું નથી, એટલો ગુલાલ ઉડી રહ્યો. લે, આમાં તો કોઈના મોઢે નથી વળતા, હવે શું કરવું? કોઈના નહીં, આના ટકા ઉપર કલર લગાડી દીધો. જુઓ, આ હાય કરે કેમેરો જોઈને. તા થાય છે અમારા દીદીની એન્ટ્રી, તા એનું ભવ્ય સ્વાગત કરવામાં આવે છે ગુલાલ. એકબીજાને કલર લગાડીને રમી રહ્યા છે.
પણ હું જ કોઈને નથી દેખાતો. હું કેમેરો લઈને ઊભો છું, કોઈ મને લગાડવાય નથી આવતું કલર. બીજું શું હોય, ડીશ દેખાણી ત્યાંથી મેં ગુલાલ લઈને મેં હાથે જ લગાડી લીધો મારા ગાલે. પછી ત્યાં જ અમારા જયુ મહારાજની એન્ટ્રી થાય છે, ત્યાં એને વ્હાઈટ વ્હાઈટ ગુલાલથી રંગવામાં આવે છે, પછી કેસરી રંગથી રંગવામાં આવે છે. કેસરી રંગથી રંગ્યા બાદ પછી પાણીથી સ્નાન કરા સ્નાન કરાવ્યા બાદ પછી પાછો વ્હાઈટ ગુલાલ લગાડવામાં આવે. ગુલાલ લગાડીને પછી ભગવાનને ગુલાલના વાઘા પહેરાવતા હોય એવી રીતના આખા શરીરમાં ગુલાલને ભીનો કરીને લગાડે છે. પછી પાછા સ્નાન કરાવે છે ભગવાનને. દીદી વાંયથી વાર કરે છે ડોલનો પાણી ભરીને. અને આ ગુલાલ આજ અમે બહાર નીકળીને ગુલાલની કોથળીમાં ગુલાલ લઈને આ ઉડાડ્યું. પછી અમે ઘરની બહાર નીકળી છીએ. પછી બીજાના ઘરને ટાર્ગેટ લેવા માટે નીકળી ગયા પાછા. અને હવે પાછા નીકળીએ છીએ. સૌ બહાર નીકળી રહ્યા.
A few moments later.
ત્યાં પહોંચી ગયા અમિતભાઈની ઘરે અને અમિતભાઈના ગુલાલ ગુલાલ રંગી નાખ્યા છે. જુઓ એનું મોઢું જુઓ, અને ચાંદલો કરવામાં આવે છે. મનોજભાઈને પણ ચાંદલો કર્યો. મનોજભાઈના પત્ની આવ્યા બહાર અને ત્યાં વર્તાય નહીં તેવા એને ગુલાલથી રંગી નાખ્યા છે.
Inky pinky ponky, daddy bought a donkey, donkey died, daddy.
મનોજભાઈના પત્ની બદલો લઈ રહ્યા છે. ત્યાં જ અમે નીકળી ગયા બીજા ટાર્ગેટના ઘેર. ગાડી લઈને નીકળી ગયા છીએ પાછા. અને વળાંક વળિયા. એ એ ભાઈ, ગાડી માથે ન ચડાવી દેતો ક્યાંક તું.
હવે હામું લગાડે એવું રાખવાનું બીજી વાર આપણને.
અમે પૂગી ગયા તો જોયું એ હજી નાઈને ઉપર ચડ્યા જ છે. જુઓ તમે, હજી નાઈને બહાર નીકળે છે. ત્યાં જ અમે એને રંગવાના છીએ.
A few moments later.
અમે આવી ગયા મહારાજ લઈને. ત્યાં જ અમારે પારસભાઈની એન્ટ્રી થાય છે. એને પણ ગુલાલથી ભવ્ય સ્વાગત કરવામાં આવે છે. સૌ ગુલાલ લગાડે છે, ગુલાલ ગાલે લગાડે છે સૌ. અને હવે એના ટાર્ગેટ લે છે અને ટી શર્ટની અંદર ગુલાલ નાખે છે. અને એનું મોઢું જોવું જોવા લાયક છે. અને માથે અભિષેક કરવામાં આવે છે બ્લુ ગુલાલથી. ત્યાં ટાર્ગેટ લઈને આંખમાં ગુલાલ ઉડાડે છે.
Inky pinky ponky, daddy bought a donkey, donkey died, daddy.
તાજ મારી એન્ટ્રી ભયાનક થાય.
गजब बेइज्जती है।
હજી હું અંદર ઉતરો તાજ મને સૌ મને ટાર્ગેટમાં લઈ લીધો છે. મને હંધાય ગુલાલ મારી ઉપર જ ફેંકી ફેંકે છે હંધાય, અને હું બહાર નીકળી ગયો. નીલુભાઈની એન્ટ્રી થઈ તો નીલુભાઈને ગુલાલ ગુલાલ ભરી મૂક્યા છે, વર્તાતા નથી. ના મારે ટેણી જો ગુલાલ ઉડાડે છે.
અને આ જીજાજી ના પાડી રહ્યા છે. આ સ્લો મોશન વીડિયો જુઓ તમે.
A few moments later.
આ તેમના જાનુને ગુલાલથી સ્નાન કરાવે છે. તાજ અમે સૌ આવીને એના માથે ગુલાલ.
पचास बार बोले हैं, पढ़ने लिखने वाले छात्रों को राजनीति से दूर रहना चाहिए, हैं? अबे पढ़ाई लिखाई में ध्यान लगाओ, आई ए एस बनो और देश को संभालो।
લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, નોટિફિકેશન ઓન કરી દો. આ અમારે સિસ્ટમ નીચે બેસે છે અને અમે સૌ સ્નાન કરાવીએ છીએ.
वाह क्या सीन है, वाह क्या सीन है।
હું વીડિયો ઉતારવા આગળ ગયો તો મારી ઉપર ડોલ ફેંકવામાં આવતી હતી અને હું નીકળી ગયો ત્યાંથી. ઘાએ ઘા નીકળ્યો હું. અમે ગુલાલ લગાડીને આ ત્રણને ભૂત બનાવ્યા છે. આહા, અને આ જીજાજી જોવો, અમારે કંચનાનો રોલ આને આપવાનો છે. જીજાજીની આંખું જોઈને બે છોકરા તો બી ગયા, ઘરમાં આવી ગયા. મમ્મી જીજાજીને ભૂત બનાવવામાં આવ્યા છે. એનું મોઢું જોવો, લોલીપોપ જેવું લાગે છે. અંકિતભાઈ ટીમમાંથી બહાર નીકળીને મોઢું ધોવા લાગ્યા છે અને અમે સૌ હજી પણ કલરથી રમી રહ્યા છીએ. એનું મોઢું ધોવે છે. આ મોઢું ધોયા બાદ અંકિતભાઈને પાછો કલર લગાડવા જતા શું બોલ?
પેલા મોઢામાં ઘરી ગયો હું મગજ. હાલો આમ જલ્દી.
હવે મળીશું બીજા વિડીયોમાં.